કાલે જે અમદાવાદની અંદર પ્લેન દુર્ઘટના બની, ખૂબ દુઃખદ ઘટના બની છે. એમાં ઘણા લોકોએ પોતાના જીવ ગુમાવ્યા. જે લોકો જીવ ગુમાવ્યા બધાને ભગવાન એમના આત્માને શાંતિ આપે, ભગવાનના શરણોમાં પ્રાર્થના પણ કરી છે. આપણા રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી આદરણીય વિજયભાઈ રૂપાણી પણ હતા. ઘણાના દીકરાઓ હતા, ઘણાની દીકરીઓ હતી, ઘણાના માવતર હતા. બધા સ્વજનોએ જે પોતાના જીવ ગુમાવ્યા છે, ખૂબ દુઃખની લાગણી વ્યક્ત કરું છું. સાથોસાથ અમરેલી જિલ્લાના પણ 6 લોકો હતા. ખાસ કરીને વડિયા, રામપુર અને અમરેલી શહેરમાંથી 3 લોકો, કુલ મળીને 6 લોકો અમરેલીના પણ હતા. એમણે પણ પોતાનો જીવ ગુમાવ્યો છે. ખૂબ દુઃખ સાથે કહેવું પડે અને જે રીતની ઘટના બની છે, આકસ્મિક ઘટના બને ત્યારે પોતાના સ્વજનોએ પોતાનો જે જીવ ગુમાવ્યો ત્યારે હું બધાના ભગવાન નાગનાથ દાદાના શરણોમાં પ્રાર્થના કરું કે બધાના આત્માને ભગવાન શાંતિ આપે. આપણા રાજ્યના યશસ્વી પૂર્વ મુખ્યમંત્રી આદરણીય વિજયભાઈનું પણ એમાં દેહાંત થયું છે. વિજયભાઈ ખૂબ સારી ગુજરાત રાજ્યમાં કામગીરી પણ કરી અને વિજયભાઈના આત્માને પણ ભગવાન શાંતિ અર્પે એ પણ પ્રાર્થના કરું છું. અને પ્લેન દુર્ઘટનામાં જે જે લોકોએ પણ જીવ ગુમાવ્યા છે બધાને આત્માને ભગવાન શાંતિ આપે એવી નાગનાથ દાદાના શરણોમાં પ્રાર્થના કરું છું.
મિત્રો, આવા જ વિડીયો અને શોર્ટ્સ જોવા માટે આજે જ અમારી ન્યૂઝ રૂમ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.